નમસ્તે. આજના કાર્યક્રમમાં, આજની આ ગોષ્ઠી માટે તમારું સ્વાગત કરવાની એટલી બધી ઈચ્છા થતી નથી, એ શબ્દો વાપરવાની ઈચ્છા થતી નથી કે આપણા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે, કારણ કે આજની ગોષ્ઠીનો મુદ્દો એક એવો છે જે મુદ્દાએ છેલ્લા કેટલાક દિવસથી મનને જાણે કે વ્યાકુળ કરી નાખ્યું છે, કે વ્યગ્રતા અનુભવાય છે અને એના વિશે જેટલું વધારે વાંચું છું મન વધુને વધુ વ્યાકુળ બનતું જાય છે. ગઈકાલે 15 ઓગસ્ટના દિવસે આપણે આપણી આઝાદીનો દિવસ ઉજવ્યો. પ્રશ્ન આપણે આપણી જાતને કર્યો કે આ કઈ આઝાદી માટેનો દિવસ આપણે ઉજવ્યો? રાજકીય આઝાદી તો આપણે મેળવી લીધી છે, પણ શું એ પૂરતું છે? રાજકીય રીતે આપણે આઝાદ થઈ ગયા, અંગ્રેજોના હાથમાંથી આ દેશની શાસન વ્યવસ્થા આપણા હાથોમાં આવી ગઈ, તો શું એ પૂરતું છે? કોલકાતાની અંદર એક ડૉક્ટર છોકરી ઉપર ગેંગ રેપ થાય અને પછી એ ઘટનામાં એનું મૃત્યુ થયા બાદ એ કોશિશ થાય કે એ આત્મહત્યાનો પ્રસંગ હતો, એ હત્યા નહોતી, આત્મહત્યા હતી. ત્યારે તો પ્રશ્ન આપણે કરવાનો થશે ને કે રાજનૈતિક આઝાદી તો આપણને મળી ગઈ, પણ આ દેશની મહિલાઓને, દીકરીઓને બહેનો ના કહેતા. જ્યારે દીકરીઓને બહેનો કહો છો ને ત્યારે જ એમના ઉપર આ ઘટનાઓ ઘટે છે. બસ એમને મહિલા રહેવા દો, એમને સ્ત્રી રહેવા દો. અહીં આગળ કરવાનું થાય છે કે આ દેશની મહિલાઓને આ બળાત્કારથી આઝાદી ક્યારે મળશે? આ પ્રશ્ન આજે આપણે કરવાનો થાય છે. 2022ના વર્ષમાં નેશનલ ક્રાઇમ્સ રેકોર્ડ્સ બ્યુરોના, એનસીઆરબીના, કે જે સરકારી સંસ્થા છે, એના અમુક ચોક્કસ આંકડા રજૂ થયા હતા મહિલાઓ ઉપર અત્યાચાર વિશેના, અને એમાં મહિલાઓ ઉપર થતા બળાત્કારના આંકડાની પણ એમાં વાત હતી. અને એ આંકડા પ્રમાણે ભારતમાં દર વર્ષે અંદાજે 31,600 જેટલા રેપ કેસીસ નોંધાય છે. 31,600. 365 દિવસ હોય એક વર્ષના, અને આ 365 દિવસમાં સરેરાશ 31,600 જેટલા રેપ કેસીસ આપણે ત્યાં નોંધાય છે. ગણતરી જો આપ માંડી શકો તો માંડો. આનો અર્થ એ થયો કે ભારતની અંદર દરરોજે દરરોજે ઓછામાં ઓછા 86 બળાત્કારના કેસીસ નોંધાય છે, ઓલમોસ્ટ 100.
આ તો ખાલી નોંધાતા કેસીસની સંખ્યા છે. એવા કેસીસ કે જે નોંધાતા જ નહીં હોય, આપણે સમજીએ છીએ કે એની સંખ્યા તો આનાથી ઘણી મોટી હશે. દરરોજે અંદાજે 100 છોકરીઓ જ્યારે આ દેશની અંદર, 100 મહિલાઓ આ દેશની અંદર બળાત્કારનો ભોગ બનતી હોય, તો ત્યારે આપણે કયા મોઢે કહીએ છીએ કે આપણે તો વિશ્વગુરુ છીએ, હજુ મોટા વિશ્વગુરુ આપણે બનવાના છીએ? આ ધર્મોની ભૂમિ છે, સંતોની ભૂમિ છે, મહાન સંસ્કૃતિ, મહાન સભ્યતાની ભૂમિ છે. આ કયા મોઢે આપણે દાવા કરીએ છીએ? માત્ર મજબૂત કાયદાઓ બનાવી દેવાથી કે કાયદાઓની અંદર સખત સજાઓ નક્કી કરી દેવાથી કે આવા કેસીસ થયા બાદ આંદોલનોની અંદર અલગ અલગ માંગો કરવાથી આ પ્રશ્નનું સમાધાન નથી આવતું. આનું સમાધાન બહુ મોટું છે, બહુ વ્યાપક છે અને એટલું વ્યાપક છે કે જેને કરવા માટે આપણે આપણી અંદર ધરમૂળથી તફાવતો લાવવા પડશે, ફેરફારો લાવવા પડશે, આપણે આપણી જાતને બદલવી પડશે. જ્યાં સુધી એક સમાજ તરીકે આપણે નહીં બદલાઈએ, આપણી જીવનશૈલી નહીં બદલાય, આપણી માનસિકતા નહીં બદલાય, ત્યાં સુધી ગમે એટલા મજબૂત કાયદાઓ હશે એ આ સમસ્યાનું કોઈ સમાધાન નહીં આપી શકે. જ્યાં સુધી આપણે એ જ નહીં જાણતા હોઈએ કે આ રોગ વાસ્તવમાં રહેલો ક્યાં છે, એનું લોકેશન, એ જગ્યા આપણે નહીં શોધીએ ને, ત્યાં સુધી આપણે જે કોઈ પણ સમાધાનના પ્રયત્નો કરીશું એ ઉપર છલ્લા હશે, બિલકુલ ઉપર ઉપરથી હશે. જાણો છો કે આનું લોકેશન ક્યાં છે? આવું બધું થાય છે કેમ? આપણો રોજિંદો વ્યવહાર જ એ છે કે જે યેનકેન પ્રકારે આવા કેસીસને, આવી ઘટનાઓને પ્રોત્સાહન આપે છે. એક સમાજ તરીકે આપણે છીએ જ એવા કે જેથી આવી ઘટનાઓ ભારતની અંદર થવી એ જાણે કે હવે સહજ બની ગયું છે. મને વર્ષો પહેલાં એક વીડિયો જોયો હતો એક છોકરીનો યુટ્યુબ પર, એ યાદ આવે છે, અને એની અંદર પણ રેપ કેસીસ ઉપર એ બેન વાત કરી રહ્યા હતા. એ બેન કહે છે કે આપણે આપણા દેશની અંદર પાર્ટી સોંગ્સ સ્વીકાર્યા છે, મતલબ કોઈ આલ્બમનું સોંગ હોય કે પછી કોઈક મૂવીનું સોંગ હોય, ઘરે જ્યારે પાર્ટી હોય કે પછી ન્યૂ યરની પાર્ટી હોય, ડિસ્કોથેક હોય, એ બધી જગ્યાએ આપણે એના પાર્ટી સોંગ તરીકે વાપરતા હોઈએ છીએ. આ પાર્ટી સોંગ્સ વિશે ક્યારે વિચાર કર્યો છે? બેન પૂછે છે. એ કહે છે કે આપણે ગીતને પાર્ટી સોંગ તરીકે સ્વીકારી લીધું છે. એ વખતે એક ગીત આવ્યું હતું, શાહિદ કપૂર એમાં એક્ટર છે, સોનાક્ષી સિન્હા પણ એમાં એક્ટ્રેસ છે, અને ગીતના શબ્દો કંઈક આવા હતા કે અબ મેં તેરે સાથ કરુંગા ગંદી બાત. 50 વખત એમાં ગંદી બાત, ગંદી બાત, ગંદી બાત, બસ એમ ચાલતું ને ચાલતું રહે છે. તો આપણે એને પૂછવાનું થાય ને કે આ ગંદી વાત કઈ? એક્ટરને આપણે પૂછવાનું થાય, ગીતકારને પૂછવાનું થાય, મ્યુઝિશિયનને પૂછવાનું થાય, એ ફિલ્મના નિર્માતાને પૂછવાનું થાય કે તું આના વિશે જે કહે છે કે હું એની સાથે ગંદી વાત કરીશ, તો એ ગંદી વાત કઈ? આપણે બધા જાણીએ છીએ કે ગંદી વાત કઈ.
આટલું અભદ્ર ગીત, એક એવું ગીત કે જેમાં નર્યા અભદ્ર શબ્દો વપરાયેલા છે, એનો અર્થ આખો અભદ્ર છે, એને આપણે પાર્ટી સોંગ તરીકે સ્વીકારી લીધું છે. તો આ શું થયું? સમાજ તરીકે આપણે આવું જ કન્ઝ્યુમ કરીએ છીએ? હા, આવું કન્ઝ્યુમ કરીએ છીએ એટલે જ તો આવી ઘટનાઓ ઘટે એ આપણા માટે સહજ થઈ ગયું છે. હું મારા ક્ષેત્રની વાત કરું, આખી દુનિયા કે આખા સમાજના દરેક ક્ષેત્ર વિશે આપણે નિપુણ ન હોઈ શકીએ. આપણે આપણા જે ક્ષેત્રમાં કામ કરતા હોઈએ એ વિશે આપણે ઘણું બધું જાણતા હોઈએ. તો પહેલાં તો એ ક્ષેત્રમાં રહેલી ખામીઓને આપણે શોધવી પડે ને. મેં શોધી છે અને હું બહુ બેબાકીથી જાહેર મંચ પર એની ચર્ચા કરવાનો આગ્રહી છું, સંતાડવાનો આગ્રહી નથી. મેં જોયું છે કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ્સની અંદર લેક્ચરર પાસે જાણે કે એક અધિકાર હોય છે કે એ શિક્ષકના એ મંચ પરથી ચાહે એવું બોલે, ગમે તેવું બોલે, ગમે તેવું ખરાબ બોલે, અભદ્ર ભાષા વાપરે, અપશબ્દો વાપરે, ચીપ જોક્સ પાસ કરે. તમે જજો ક્યારેક કોઈ કોચિંગ સંસ્થાની બહાર, અંદર ના જતા બહાર જ રહેજો, બહાર તમને બરાડા સંભળાશે, મોટે મોટેથી બેન્ચીસ પછાડવામાં આવતી હોય એવું સંભળાશે. કેમ? કારણ કે લેક્ચરર ત્યાં આગળ ચીપ જોક્સ પાસ કરી રહ્યો હશે. ગુજરાતની અંદર મેં સ્થિતિ ત્યાં સુધી જોઈ છે કે અમુક લેક્ચરર્સ એને પોતાની સિદ્ધિ માનતા હોય છે. કઈ બાબતને સિદ્ધિ માનતા હોય છે? કે એ જ્યારે ક્લાસની અંદર આવી કોઈક વાત કરે, એ એટલી હદે ગંદી હોય, એ એટલી હદે ખરાબ હોય કે જ્યાં આગળ એ લેક્ચરર સિદ્ધિ તરીકે એને વર્ણવતા હોય કે ત્યાં આગળ હાજર છોકરીઓમાંની બધી છોકરીઓએ મોઢું નીચે કરી દેવું પડે. આને પોતાની સિદ્ધિ તરીકે ગણાવતા હોય છે. એ ગણાવે કારણ કે ત્યાં આગળ ધારો કે 100 વિદ્યાર્થીઓ બેઠેલા છે, એ અમુક વિદ્યાર્થીનીઓએ તો નીચે જોઈ લેવું પડશે, પણ બાકી જે પેલા બેઠા છે ને, પેલા છોકરાઓ જે બેઠા છે ને, એમને તો એમાં મજા આવે છે, એમને મજા આવે છે, એમને ચાનક ચડે છે. એ બેન્ચીસ પછાડી પછાડીને જોર જોરથી તાળીઓ વગાડી વગાડીને એ લેક્ચરરને પ્રોત્સાહન આપતા હોય છે. આ વાસ્તવિકતા છે આપણા સમાજની. આપણને આવું જ કન્ઝ્યુમ કરવું ગમે છે. પછી રેપ કેસીસ કેમ ના થાય? દિલ્હીમાં હમણાં જ કિસ્સો બન્યો. યુપીએસસીની તૈયારી કરનારા 3 વિદ્યાર્થી મિત્રો, એમનું ડૂબી જવાથી મોત થયું અને પછી જે પ્રસંગો સર્જાયા, પ્રસંગોની હારમાળા સર્જાઈ, આપે જોઈ હશે. એક વિડીયો મારા ખાસ ધ્યાને આવ્યો કે જેમાં એક રિપોર્ટર એક બેનને, ત્યાં તૈયારી કરનારા એક બેનને પ્રશ્ન પૂછી રહ્યા હતા કોઈક ટીચર વિશે. એવા ટીચર કે જે યુટ્યુબની આ દુનિયામાં, ઇન્સ્ટાગ્રામની આ દુનિયામાં, સોશિયલ મીડિયાની આ દુનિયામાં રીલ્સના કારણે બહુ વાયરલ થયેલા છે. એમના વિશે સવાલ પૂછ્યો કે આ ઘટના ઉપર કેમ બોલતા નથી? એ બેન ત્યાં આગળ જે રજૂઆત કરે છે એ રજૂઆત સાંભળવા લાયક છે. કહે છે કે એ બેન પહેલાં જે ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરતા, યુપીએસસીની તૈયારી કરાવનારા એક ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરતા, ત્યાં આગળ પેલા ટીચર ભણાવવા માટે આવતા.
બેહુદા કપડાં પહેરીને આવતા, એવા કપડાં કે જેને જોઈને કોઈ પણ કહી શકે કે શિક્ષકને શું, આ સામાન્ય વ્યક્તિને પણ ન શોભે. એની થોડીક મર્યાદાઓ તો હોય કે જેને જાળવવી રહી. આપણે રૂઢિચુસ્ત ન બનીએ, કન્ઝર્વેટિવ ન બનીએ, પણ કોઈક તો માપદંડ હોવા જોઈએ. શિક્ષક તરીકે તમે કેવા વસ્ત્રો પરિધાન કરશો એના કંઈક તો માપદંડ હોવા જોઈએ. એ બેન કહે છે કે એ યોગ્ય કપડાં ન પહેરે અને જે 2-2.5 કલાકનો ક્લાસ હોય, એમણે ઇતિહાસ એમાં ભણાવવાનો હોય, ઇતિહાસની વાત જ કોઈ ના આવે, આવે તો કદાચ માંડ એકાદ બે મુદ્દાઓ વિશે વાત કરે, બાકી લિટરલી બેભત્સ ભાષાનો એ ત્યાં આગળ પ્રયોગ કરતા હોય, પોતાના જીવનના અને અન્યના જીવનના બેભત્સ પ્રસંગો એ ત્યાં આગળ વર્ણવતા હોય. 400 400 500 500 વિદ્યાર્થીઓનો આખો ક્લાસ હોય અને ત્યાં આગળ પણ વિદ્યાર્થીઓ તાળી પાડતા હોય. હું પહેલાં પણ કહી ગયો છું કે ગુજરાતની અંદર સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર ભણાવવાની બાબતમાં જે સડો પેઠો છે ને, એનું કેન્દ્ર તો ત્યાં જ છે, એનું મૂળ તો ત્યાં જ છે, ત્યાંથી શીખતા શીખતા બધા અહીંયા આગળ આવ્યા છે. એ બેન સ્પષ્ટ કહે છે કે આ મુદ્દે એમણે મેનેજમેન્ટમાં જઈને ફરિયાદ કરી. એ અને એમના જેવા 3-4 બીજા વિદ્યાર્થી મિત્રો હતા કે જેમણે ત્યાં જઈને ફરિયાદ કરી કે અમને ભણવા તો કંઈ મળતું જ નથી, બસ આ જ વાતો ચાલતી હોય છે. એ મેનેજમેન્ટે હસીને એમને પાછા કાઢી મૂક્યા, કારણ કે એમને એમની રજૂઆતમાં કોઈ રસ નહોતો, ન જ હોય ને. એ 3-4 વિદ્યાર્થીઓ છે, એ કદાચ કાલે ઉઠીને ન આવે, પાછા ચાલ્યા જાય, શું ફરક પડવાનો? બાકીના જે 300 350 કે 400 જેટલા વિદ્યાર્થીઓ છે એમને તો મજા આવે છે. સમાજ તરીકે આપણે આજ તો કન્ઝ્યુમ કરવું છે, આવા જ લોકોની રીલ્સને તો આપણે વાયરલ કરવી છે, જે બસ કારણ વગરનું તમને પોરસ ચડાવતા રહે, મજા આવી વાતો કરતા રહે, ભલે એમાં તથ્ય કોઈ ન હોય, તર્ક કોઈ ન હોય, લેવા લાયક કોઈ વાત ના હોય, બસ મજા આવે એટલે લોકો સાંભળ્યા કરે. તો આવા સમાજની અંદર પેલી ઘટનાઓ ઘટે એમાં નવાઈની વાત શું? મારું જ એક બહુ જૂનો વિદ્યાર્થી હતો, બહુ જૂનો, જો કે હવે મને એને વિદ્યાર્થી કહેવામાં શરમ આવે છે, પણ હતો. સંસ્થાની જ્યારે શરૂઆત કરી ત્યારે એના પહેલા જ વર્ષમાં એ આપણે ત્યાં જોડાયેલો હતો. ભાવનગરનો એ છોકરો હતો. એક વખત વાત નીકળી હતી, હું બહુ મોકળા મને ક્લાસની અંદર ચર્ચાઓ કરવાનો આગ્રહી છું. સમાજની જે બદીઓ છે એના ઉપર હું બહુ મોકળા મને ચર્ચા કરતો રહેતો હોઉં છું. ક્લાસમાં પણ કરું છું, આવા પબ્લિક પ્લેટફોર્મ્સ પર પણ કરું છું, કારણ કે કોઈકને તો કરવું પડશે. બધા જ શરમાતા રહેશે, બધા સંકોચાતા રહેશે, તો આ મુદ્દા ઉપર વાત કરશે કોણ? સ્ત્રીઓની અંદર જે પીરિયડ્સની વાત જોવા મળતી હોય, પીરિયડ્સની સમસ્યાઓથી એ ગુજરતી હોય, એના વિશે પણ અમે વાત કરતા હોઈએ. આવી એક વખત વાત ચાલી રહી હતી. એ છોકરો મને કહે છે કે સર, અમારે ત્યાં પણ એવું છે કે જ્યારે કોઈક છોકરી પીરિયડ્સમાં હોય, એને માસિક સ્રાવ થતો હોય, તો એની સાથે આભડછેટ રાખવામાં આવે. આવું ગુજરાતના ઘણા બધા ઘરોમાં હોય જ છે કે તમારે રસોઈ ઘરમાં નહીં જવાનું, ચોક્કસ જગ્યાએ મંદિર મૂકેલું હોય તો એની નજીક નહીં જવાનું. તો કે સર, આવું અમારે ત્યાં હતું.
પણ એમ કહે છે કે અમે નાના હતા અને છોકરીઓ સાથે રમતા હોઈએ તો એ વખતે અમને તો આ બધી સૂઝ ન પડે કે આવા સમયે એને અડકાય નહીં, એની સાથે રમાય નહીં. તો એમ કહે કે મારા પપ્પા એમ સમજાવતા કે જો એ ફલાણી ફલાણી જાતિની છોકરી છે એટલે તારે એની સાથે રમવાનું નહીં, એની સાથે બોલવાનું નહીં. જાતિ એટલે કહેવાતા અસ્પૃશ્ય સમાજની એક જાતિ, એ જાતિની છે એમ કહીને જાતિના આધારે મને એનાથી દૂર જવાનું કહેતા. જ્યારે મૂળ મુદ્દો શું હતો કે એ વખતે એને માસિક સ્રાવ ચાલતો હોય, એ નથી ઈચ્છતા કે એમનો છોકરો એની સાથે રમે, નહીં તો એ અબડાઈ જાય. બે મુદ્દા ભેગા થયા. આ માણસ સ્ત્રીઓ પ્રત્યે હીનભાવ ધરાવે છે અને સાથે એની અંદર જાતિવાદ પણ ઠૂસી ઠૂસીને ભરેલો છે. મેં અગાઉ પણ સોશિયલ મીડિયાની પોસ્ટમાં કહેલું હતું કે આ એક જ કેટેગરી છે, આ એક જ કેટેગરી છે. જે કોમવાદી હશે જાતિવાદી હશે જ, અને જે કોમવાદી અને જાતિવાદી હશે એ સ્ત્રીઓને હીન જ સમજતો હશે. આ ત્રણ ભાવ એક વ્યક્તિની અંદર સાથે જોવા મળશે. કદાચ એનું પ્રદર્શન અલગ અલગ સમયે અલગ અલગ સ્થળે થતું હશે, અલગ અલગ સંજોગોમાં થતું હશે, પણ ક્યારે એવું ના માની લો કે કોઈ એક વ્યક્તિની અંદર એક વસ્તુ જોવા મળી, બીજી બે વસ્તુ એની અંદર નહીં હોય, એવું નહીં બને. ત્રણેય વસ્તુઓ એક વ્યક્તિની અંદર ભેગી જશે. આ પિતૃસત્તાત્મક સમાજ છે, એમાં આવું જ હોય, આપણે એવા જ છીએ. આવા વ્યક્તિઓ સિવિલ સર્વિસીસની તૈયારી માટે આવે છે. સ્વાભાવિક છે કે આવા પાસ ન થાય અપેક્ષા રાખી, એ નથી જ થયો, એ નથી જ થયો. હા, પણ શિક્ષક બની ગયો છે, કોઈ પરીક્ષા પાસ નથી કરી, પણ અમારા ક્ષેત્રમાં આ રીતે ગમે તેવું બોલીને, વિદૂષક વેળા કરીને, નખરા કરી કરીને શિક્ષક બનવું એ આજે સામાન્ય થઈ પડ્યું છે. બની ગયો છે, ચાલે છે. વિદ્યાર્થીઓ સુધી પણ આ જ જતું હશે ને, આ જ જઈ રહ્યું છે. જો સમાજ તરીકે આ બધી બાબતોથી આપણે જાગૃત નહીં થઈએ, સભાન નહીં બનીએ, આપણું કન્ઝમ્પશન આપણે નહીં બદલીએ, આ બધું ક્યારે થાય છે? આવા ગંદા ગીતો ક્યારે બને છે કે જ્યારે જાણે છે કે તમે એને કન્ઝ્યુમ કરશો તમને એમાં મજા આવશે. આઇટમ સોંગ્સ ક્યારે બને છે કે જ્યારે જાણે છે કે તમે એને જુઓ છો, આટલા મોટા પ્રમાણમાં જુઓ છો, ત્યારે તો લાખો કરોડોના સેટ્સ બનાવીને એના ઉપર કામ થતું હોય છે. જ્યાં સુધી આપણે આપણી અંદર આ પરિવર્તનો નથી લાવતા, સમાજ તરીકે આપણે કેવા છીએ અંદર જ્યાં સુધી આપણે ડોક્યુ નથી કરતા ને ત્યાં સુધી આ રેપ કેસીસ હટાવવાની અને વગેરે વાતો એ વાતો જ રહી જવાની છે. આજે જ મારા અમદાવાદ સેન્ટરના વિદ્યાર્થીઓ સાથે હું ભારતના બંધારણમાં આપવામાં આવેલ મૂળભૂત ફરજો વિશે ચર્ચા કરી રહ્યો હતો. અને મૂળભૂત ફરજો જે 11 આપણા બંધારણમાં આપવામાં આવેલી છે ને, એ ફરજોમાંની એક છે કે તમારે ભારતની આજે સમન્વિત સંસ્કૃતિની અંદર એક ભાઈચારાનો ભાવ જોવા મળે છે ને, એ ભાઈચારાના ભાવને પ્રોત્સાહન આપવાનું છે.
ધાર્મિક, પ્રાદેશિક, ભાષાકીય તમામ તફાવતોને ભૂલીને તમારે કોમન બ્રધરહુડ, એક ભાઈચારા, એક બંધુત્વની ભાવનાને વિકસાવવાની છે. અને આમાં જ સાથે કહેવાયું છે કે આ માટે તમારે સાથે એ પણ કરવાનું છે કે તમે સ્ત્રીઓનું અપમાન થાય એવો વ્યવહાર ત્યજી દો. એવી practices that are considered to be derogatory to women, મહિલાઓ માટે જે ડેરોગેટરી માનવામાં આવતી હોય, અપમાનજનક માનવામાં આવતી હોય ને, એને તમે ત્યજી દો. આવી મૂળભૂત ફરજ ભારતના દરેક નાગરિક માટે બંધારણે નિર્દિષ્ટ કરેલી છે. આવું આવું બંધારણમાં કહેવાયેલું હોય પછી બંધારણ ન જ ગમે ને. એ સમાજ કે જે પેટ્રિયાર્કીમાં માનતો હોય, જે પિતૃપ્રધાન સમાજ હોય, જે પિતૃસત્તાત્મક માનસિકતા ધરાવતો હોય, જે સામંતી માનસિકતા ધરાવતો હોય, એને આ વાતો કેવી રીતે ગમે? એને એ વાતો કેવી રીતે ગમે કે સ્ત્રીઓનું પણ સન્માન કરવાનું હોય? એને ન જ ગમે. એટલે જ હું કહેતો રહું છું કે આ લોકોને બંધારણ સામે વાંધો નથી. બંધારણની અંદર જે આધુનિકતાની વાત છે, જે સુધારાની વાત છે, આ લોકોને એની સામે વાંધો છે. અને આ જે લોકો છે, આ જે સડક છાપ લોકો છે, જે બંધારણ વિશે ઘસાતું બોલતા હોય છે, ટ્રોલ્સ તરીકે ગમે તેવી ભાષામાં કોમેન્ટ્સ કરતા હોય છે, બંધારણનું અપમાન કરતા હોય છે. કમનસીબે સમાજ તરીકે આપણે એ સાંખી લઈએ છીએ. આપણે એ નથી જોતા કે આ જે બંધારણ છે કે જે આપણને બંધારણવાદ આપીને, બંધારણીય મૂલ્યોને વિકસાવીને એક બહેતર સમાજ બનાવવા માંગે છે. સમાજ તરીકે આપણે જ ખુદ એટલા કાચા થઈ ગયા છીએ કે બંધારણ કે જે આપણા માટે છે, આપણી સહાય માટે છે, આપણા ઉદ્ધાર માટે છે, એનું મહત્વ સમજી શકતા નથી. કેવી રીતે ચાલશે? પહેલ કરવી પડશે, ઇનિશિયેટિવ્સ લેવા પડશે, સમાજ તરીકે આપણે બદલાવવું પડશે. અમુક જગ્યાઓ કે જ્યાં આગળ ઝીરો ટોલરન્સ હોય તો ઝીરો ટોલરન્સ જ રાખવાનું હોય. મારે એવા પ્રસંગ બનેલા છે. એક પ્રસંગ એવો બનેલો છે કે જ્યાં આગળ મારે બહુ કડકાઈથી વર્તવાનું આવ્યું હોય. અમારે અહીંયા આગળ ક્લાસ ચાલતા હોય તો એમાં અપડેટ્સ આપવા માટે વોટ્સએપ ગ્રુપ્સ બનાવવા પડતા હોય વિદ્યાર્થીઓના. બનાવેલું હતું, વાત છે લગભગ 4-5 વર્ષ પહેલાંની. અને એની અંદર બનવું એવું કે છોકરા છોકરીઓ બધાને સામેલ કરેલા હતા. સામાન્ય રીતે કોઈ એવી હિંમત કરે નહીં, મારા ક્લાસમાં તો ભૂલથી ન કરે, મારી સંસ્થામાં આવ્યા બાદ તો એ હિંમત કરવાનું પણ ભૂલી જાય, એટલી હું બીક રાખતો જાઉં છું. આ રાખવી જરૂરી છે. પણ ક્યારેક કોઈક એવા આવી જાય કે જે આવી હિંમત કરી લેતા હોય. બે વિદ્યાર્થી હતા, બે છોકરા હતા. વિદ્યાર્થી તો એ હોય જ નહીં, છોકરા હતા. અને એમણે એમાંથી અમુક છોકરીઓનો નંબર લઈને એમને પરેશાન કરવાનું શરૂ કર્યું. ચાલતું રહ્યું. લગભગ બે વિદ્યાર્થીનીઓ હતા કે જેમની સાથે આવો વ્યવહાર થઈ રહ્યો હતો. ભૂલ એમની, 10 દિવસ થયા, લગભગ 12 દિવસ થયા, કશું બોલે જ નહીં, કે કદાચ એનાથી વધારે સમય થયો. પણ જ્યારે વધ્યું ને ત્યારે એમણે મને કહ્યું કે સર, આવું થયું હતું. મારે એમને કહેવું પડ્યું કે તમે આ બોલવામાં આટલી વાર કેમ કરી? જ્યારે મને જાણ થઈ, પેલા બંને છોકરાઓને ખખડાવ્યા, ખખડાવ્યા નહીં, ધમકાવ્યા કે ક્લાસમાં છો ત્યારે તો આ ન જ થવું જોઈએ, ક્લાસની બહાર નીકળ્યા પછી પણ આ ન થવું જોઈએ, ભૂલથી ન થવું જોઈએ. વાત એ અલગ છે કે પાછળથી એ લોકો ક્લાસરૂમમાં ક્યારે આવ્યા જ નહીં, એડમિશન કેન્સલ કરાવીને ચાલ્યા ગયા. મને એનો કોઈ રંજ નથી. આવા 50 જણ પણ એડમિશન્સ કેન્સલ કરાવીને ચાલ્યા જાય તો હું એ સ્વીકારવા તૈયાર છું, પણ હું મારી સંસ્થા, મારી જગ્યાને ભૂલથી એવી નહીં બનવા દઉં કે જ્યાં આગળ સરેઆમ, આ એક ઓપન સિક્રેટ જેવું બની ગયું છે કે જ્યાં આગળ સરેઆમ જ એક રીતે એ મર્યાદાનું ઉલ્લંઘન થાય છે અને એને બધા છાવરતા રહે છે, બધા છાવરતા રહે છે, કારણ કે બધાને ખબર છે કે આવું કરવું એ એમના આર્થિક હિતમાં છે. સીટીઓ વાગતી હોય જેમ થિયેટરમાં, એમ ક્લાસરૂમની અંદર તાળીઓ વાગતી હોય, આવી અભદ્ર ભાષાનો પ્રયોગ થઈ હતી. અને જો આમ કરીને તમને વિદ્યાર્થીઓ મળતા હોય તો પછી તમે કેમ ના કરો? આ સ્થિતિ છે આજની. અને હું ફક્ત સરકારી નોકરીઓ માટેના સ્પર્ધાત્મક પરીક્ષા જગતની વાત નથી કરતો. આ વાત દરેકે દરેક એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશનની છે, આ વાત સ્કૂલ્સની છે, આ વાત કોલેજીસની છે, આ વાત તમામ પ્રકારના કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ્સની છે. આ બધું જ જાહેર મંચ પર થાય છે. આપણે આંખ આડા કાન કરીએ છીએ. આવી ઘટનાઓ થાય ત્યારે બસ બોલી લઈએ છીએ, પણ સમાજ તરીકે આપણી અંદર જે બદલાવ લાવવાના થાય એ બદલાવ લાવવા વિશે આપણે ક્યારેય કોઈ પહેલ દાખવતા નથી. અને જ્યારે પણ કદાચ પહેલની વાત આવે અથવા તો સંવેદના વ્યક્ત કરવાની વાત આવે ને, ત્યારે પણ આપણે પાછા સિલેક્ટિવ બની જઈએ છીએ. એ જોઈએ છીએ કે એ ભોગ બનનાર સ્ત્રી, એ મહિલા, એ છોકરી એ કયા ધર્મની છે, એની જાતિ કઈ છે. હાથરસની અંદર જે ઘટના ઘટી હતી એમાં હતું શું? એ બળાત્કારનો ભોગ બનેલી છોકરીની લાશ સુદ્ધા ત્યાં આગળ સળગાવી દેવામાં આવી પોલીસ તંત્ર દ્વારા. એના પરિવારજનો એને જોઈ પણ નથી શકતા છેલ્લે. પણ જાતિ જોવાની, પછી નક્કી કરવાનું કે આપણે એના માટે બોલીશું કે નહીં. એટલે તો મેં પહેલાં પણ કહ્યું હતું કે આપણી આ જે સંવેદનાઓ છે ને, સંવેદનાઓ પણ જાતિની મોહતાજ છે. આપણે પહેલાં એ પીડિતાની જાતિ જોઈશું અને પછી નક્કી કરીશું કે આપણે એના પક્ષમાં બોલવું કે ન બોલવું. આપણે એને મહિલા તરીકે તો ક્યાં જોઈએ જ છીએ, અને પછી દંભ કરી રાખીએ છીએ કે ભારતમાં મહિલાઓ સુરક્ષિત નથી. અને તોય પાછા કહીએ છીએ કે સ્ત્રી એ તો દેવી છે, એ તો શક્તિનું સ્વરૂપ છે. જો એ શક્તિનું સ્વરૂપ છે તો એની સાથે આ ઘટના ઘટે છે કેવી રીતે?
આ પાખંડોથી આપણે બચીએ. ધર્મ એ માત્ર આ માન્યતાઓ નથી, એ માત્ર એક કર્મકાંડો નથી. ધર્મ એનાથી ઘણું આગળ છે. સાચું કહું ને તો આપણા દેશની અંદર કદાચ 99% પ્રજા જાણતી જ નથી કે ધર્મ ખરા અર્થમાં શું છે, ભગવાનનો વિચાર શું છે, એના વિશેની એની કોઈ સમજ નથી. એના પાખંડો કરવા, ખોટી માન્યતાઓ રાખવી, દોરા ધાગા કરવા, કારણ વગરની વિધિઓ કરાવડાવી, આ જ એના માટે ધર્મ છે. અને એટલે જ એ ધર્મના નામે કંઈ પણ ચલાવી લે છે. આનાથી આપણે અંતર જાળવવું પડશે, આપણે આપણી જાતને બદલવી પડશે. એક સમાજ તરીકે કોઈક ઘટનાને આપણે ક્યાં સુધી સાંખી લઈશું એના માપદંડો નક્કી કરવા પડશે. ક્રાઇમ બિલકુલ નીકળી જ જાય, ગુનાઓ સમાજમાં થાય જ નહીં, એ તો શક્ય જ નથી, લગભગ અશક્ય બાબત છે. આપણે એટલા બધા આદર્શ સમાજની કલ્પના અત્યારે નથી કરતા, પણ એ ગુનાઓ થાય તો એની અંદર પણ એક મર્યાદા હોય ને. કોઈ વ્યક્તિને એવી હિંમત કેવી રીતે આવી શકે કે એ કોઈક છોકરીનો રેપ કરે અને પછી એને ઘાતકી રીતે મારી નાખે? એના વિશેનું જ્યારે વિવરણ આપણે વાંચીએ છીએ, ઘણી બધી તો અફવાઓ પણ ફેલાઈ હતી જોકે આ મામલામાં, પણ જ્યારે એનું વિવરણ વાંચીએ અને મગજમાં જ્યારે ચિત્ર ઊભું થાય તો એ ખરેખર આપણને વ્યાકુળ બનાવી દે. માણસ ન હોય એ જ અંદરથી ન હલે, પશુ હોય ને, જંગલી પશુ હોય એ જ આ વિવરણથી ન હલે, બાકી કોઈ પણ વ્યક્તિ હોય એની અંદર હડકંપ મચી જાય એવું એ વિવરણ હતું. એની અંદર હિંમત આવે છે ક્યાંથી? હિંમત આવે છે કારણ કે આપણે સમાજ તરીકે એક એવું વર્તન દાખવીએ છીએ, જાણતા કે અજાણતા. આ સમાજનો સભ્ય હું છું, આ વાત મને પણ એટલી જ લાગુ પડે છે. જાણતા અજાણતા આપણે અમુક બાબતોને ચલાવી લઈએ છીએ, માનીએ છીએ કે આનાથી મને તો શું, મને ક્યાં કોઈ ફરક પડે છે. આ આપણે ચલાવી લઈએ છીએ એનું પરિણામ આવે છે કે કોઈકને આવું કરવાની હિંમત બને છે અને ધીરે ધીરે એ બધી પ્રવૃત્તિઓ સહજ થતી જાય છે, અસહજ થતી જાય છે. અને સમાજ તરીકે આપણે આપણી જાતને શ્રેષ્ઠ પરની શ્રેષ્ઠતમ સાબિત કરવા માટે મથતા રહીએ છીએ. આપણે બોદા છીએ, આપણે દંભી છીએ, આપણે એનાથી વધારે કાંઈ નથી. છેલ્લે એટલું કહીશ કે જો આ ઘટનાઓને આપણે રોકવી હશે, ઇનિશિયેટિવ્સ આપણે જ લેવા પડશે, પહેલાં આપણે જ કરવી પડશે. આપણા ઘર, આપણે જે જગ્યાએ કામ કરીએ છીએ, આપણા વ્યવસાયનું જે ક્ષેત્ર છે ત્યાં આગળ આવી જ્યાં જ્યાં પણ બદીઓ દેખાતી હોય એની સામે અવાજ તો ઉઠાવીએ, બોલીએ તો ખરા. બોલવામાં શું થઈ જવાનું છે? કંઈક તો બોલીએ, કંઈક તો કરીએ. બોલીશું તો એ શરૂઆત હશે, એનાથી બધું સમાધાન મળી જશે એવું નથી, પણ બોલવાથી એ સમાધાનની શરૂઆત ચોક્કસથી થશે. એક્શન આવશે, પણ એના માટે પહેલાં વર્ડ્સ જોઈશે, શબ્દો આવશે, શબ્દો પછી આપણે એક્શન લઈ શકીશું. બોલવા માટે પણ જો તૈયાર નહીં થઈએ તો દિશામાં આપણે ક્યાંય નહીં પહોંચીએ. છેટું લાગતું હશે અત્યારે કે કોઈકની સાથે થયું છે, પણ એ છેટું તમારા સુધી પહોંચતા બહુ વાર નહીં લાગે કે જો આ બાબતે આપ સજાગ ન થયા, હું સજાગ ન થયો, આપણે બધાએ સંયુક્તપણે આની સામે બોલવું પડશે, અવાજ ઉઠાવવો પડશે, નહીં તો આ ઘટનાઓ ચાલતી રહેશે અને આપણે બસ છાપાની અંદર એને એક હેડલાઇન તરીકે વાંચીને પછી ભૂલી જઈશું. વોટ્સએપ પર કે ટેલિગ્રામ પર એને ફોરવર્ડ કરીને જાણે કે પોતાની જવાબદારી પૂરી કર્યાનું માની લઈશું કે મેં કહી દીધું 50 જણાને કે આવું થયું છે, એના સુધી મેં સમાચાર પહોંચાડી દીધું. એનાથી શું થયું? સમાચારને તમે વહેતા કર્યા, એનાથી શું થયું? તમે તમારા તરફથી શું કર્યું? આ સવાલો આપણે કરવાના છે. આશા રાખું કે જે નાનકડો સંદેશ, નાનકડી વાત તમારી સાથે શેર કરવી હતી એને હું અસરકારક રીતે કરી શક્યો હોઈશ અને એની અસરકારકતાની હું માનીશ કે સાચી સાબિતી તો એ જ કહેવાશે, એનું પ્રમાણ તો એ જ કહેવાશે કે જ્યારે આ જે વાતો છે એના આધારે આવનારા સમયમાં સમાજમાં કોઈક બદલાવોને આપણે જોઈ શકીશું, ત્યારે કદાચ આ વાત લેખે લાગી કહેવાશે. બસ એની સાથે, બહુ દુઃખ સાથે, બહુ ગ્લાની સાથે આ ગોષ્ઠીને અહીં આગળ પૂરી કરું છું. આવનાર એપિસોડમાં કોઈક નવી વાત સાથે, નવા મુદ્દા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.